hallo મિત્રો, સ્વાગત છે તમારું આપણી વેધર ઇન્ફોર્મેશન ચેનલમાં Gujarat Mahitiમાં. તો આજે આપણે વરસાદ કેવો રહેવાનો છે, કઈ રીતના આવવાનો છે, ક્યારે આવવાનો છે તેના વિશે સચોટ માહિતી આપવાના છીએ. અને તમને ખ્યાલ જ છે કે આપણી ચેનલ ઉપર કોઈ પણ ફેક ન્યૂઝ, ખોટી માહિતી આપવામાં નથી આવતી, કેમ કે અત્યાર સુધી આપણે એક પણ વિડીયો અપલોડ નથી કરેલો, કેમ કે જરૂરત જ નથી. વરસાદ અત્યાર સુધીમાં કોઈ પણ સંકેત હતા જ નહીં જે આપણે વિડીયો અપલોડ કરીને તમારો ખોટો ટાઈમ વેસ્ટ કરીએ. તો આજે આપણે કંઈક એવું દેખાઈ રહ્યું છે જેને લઈને આપણે તમારી સાથે માહિતી શેર કરીશું. તો આપણે સૌપ્રથમ વિન્ડી વેધર જોઈ લઈએ. આ વિન્ડી વેધર છે અને આમાં હું તમને રેઇન બતાવું છું. આજે તમે જોઈ રહ્યા છો તે આપણું જે વાર્ષિક ચોમાસું આવતું હોય છે તે ચોમાસું છે, જેને આપણે નૈઋત્યનું ચોમાસા તરીકે પણ ઓળખીએ છીએ. અને આ જેમ જેમ આગળ વધશે તેમ Gujarat ઉપર ચોમાસું આગળ વધશે. તો આપણે એક વખત આગળ જોઈ લઈએ શું વિન્ડી વેધર કહી રહી છે. તેર આ ચૌદ તારીખનું છે, જે તમે જોઈ શકો છો. ચૌદ તારીખના મુંબઈથી આગળ વધવાની તેની તીવ્ર ગતિમાં વધારો આવશે અને આગળ જતાં પંદર અને સોળ તારીખથી Gujaratમાં પ્રવેશ થાય ધીરે ધીરે તેવી શંકાસ્પદ સ્થિતિ અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે કે Gujarat ઉપર ધીરે ધીરે પંદર અને સોળ તારીખના આવવાના ચાન્સ છે. સોળ તારીખના સાંજ સુધીમાં Gujaratના મોટાભાગના વિસ્તારમાં વરસાદનો એક રાઉન્ડ આવી શકે તેવી અત્યારે સંભાવના દેખાઈ રહી છે, જે તમે જોઈ પણ શકો છો. સોળ, સત્તર અને અઢાર આમાં ત્રણ દિવસ માટે એક રાઉન્ડ આવશે, જેમાં વાદળછાયું વાતાવરણ અને થંડર એક્ટિવિટી એટલે કે વીજ કડાકા અને ભડાકા જેવું તમને જોવા મળશે, જો આ જ તીવ્રતાથી વરસાદ આગળ વધશે તો. હવે હું તમને સેટેલાઇટ પિક્ચર દેખાડી દઉં. આ સેટેલાઇટની પિક્ચર છે અને જ્યાં તમે વાદળનું મોટો રાઉન્ડ જોઈ રહ્યા છો, આ જે રાઉન્ડ છે તે મુંબઈ ઉપર અત્યારે છે અને આ રાઉન્ડ ધીરે ધીરે થતાં મુંબઈ અને Gujarat બંનેના વચ્ચે આવશે, એટલે Gujarat ઉપર વરસાદી વાતાવરણ જોવા મળશે તેવી એક શંકાસ્પદ સ્થિતિ વિન્ડી વેધર જાહેર કરી રહ્યું છે. પણ આપણે વિન્ડી વેધર કે કોઈપણ ભવિષ્યવાણી ઉપર નથી જવાનું. આપણે જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેના ઉપર જ આપણે ચાલીએ છીએ. તો હવે આપણે ઓફિશિયલ હવામાન વિભાગની વેબસાઇટને ખોલી લઈએ. તો આ છે આપણી ઓફિશિયલ હવામાન વિભાગની વેબસાઇટ, જે આપણે શું કહી રહી છે તે આપણે એક વખત જોઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ચૌદ તારીખની. તો ચૌદ છ બે હજાર પચીસના રોજ તમે જોઈ શકો છો, જેમ આપણે વાત કરી કે ચૌદ તારીખથી વરસાદ આગળ વધે તેવી શક્યતા છે. જે અત્યારે વિરામ લઈ ચૂક્યો છે વરસાદ, એક જ સ્થિતિ ઉપર છે, તે આગળ વધશે તેવી શક્યતાઓ છે, જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ પણ કહી રહ્યું છે કે ચૌદ તારીખના રોજથી હવામાન થોડુંક આગળ વધે તેવી સંભાવનાઓ છે. અને તેને લઈ અને જૂનાગઢ જિલ્લાથી લઈ અને સાબરકાંઠા અને જે નીચાણવાળા વિસ્તાર છે છોટાઉદેપુર, આ ત્રણેયની વચ્ચેના જે જિલ્લાઓ છે જેમ કે ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, આ જે બધા જિલ્લાઓ છે, સમગ્ર જિલ્લાઓ એ સાઈડના, તે બધામાં વરસાદી વાતાવરણ થાય અને હવામાનમાં પલટો આવે તેવી સંભાવનાઓ અત્યારે આપણું હવામાન વિભાગ પણ જણાવી રહ્યું છે. જે ચૌદ તારીખના નહીં થાય, ચૌદ અને પંદર, પંદર તારીખના આગળ વધશે, એટલે પંદર તારીખના આગળ વધે એટલે આગળ વધતાની સાથે જે આપણા ગુજરાતના શરૂઆતના જિલ્લાઓ આવે જેમ કે ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, આ જે બધા આપણા જિલ્લાઓ છે વલસાડ, તેમાં વરસાદની તીવ્રતાનો વધારો થાય તેવી સંભાવનાઓ આપણું હવામાન વિભાગ જાહેર કરી રહ્યું છે. ત્યારબાદ સોળ અને સત્તર તારીખ, જેમાં તમે જોઈ શકો છો કે એંસી ટકા ગુજરાતના જિલ્લા ઉપર હવામાન વિભાગે ગ્રીન એલર્ટ આપેલું છે, જેમાં વરસાદ હળવોથી વરસાદ થઈ શકે તેવો અનુમાન લગાડી ચૂક્યો છે આપણું હવામાન વિભાગ. પણ કોઈ જગ્યાએ ન પણ થાય તેવી સ્થિતિ જાહેર થશે, કેમ કે સમગ્ર જગ્યાએ નહીં થાય, કેમ કે સોએ સો ટકા ચોમાસું આપણી Gujarat ઉપર નહીં આવ્યું હોય, ફક્ત Gujarat અને મુંબઈની વચ્ચેથી ચોમાસું અત્યારે ત્યાં પહોંચશે. એટલે જે આપણો જે ઘેરો હોય છે વાદળનો, તેના જે બહાર સાઈડના વાદળા હોય છે તેના વરસાદના તેના કારણે આ વરસાદ આપણા Gujarat ઉપર જોવા મળશે. જે તમે જોઈ શકો છો સત્તર અઢાર સોળ સત્તર અઢાર અને ઓગણીસ, એમાં સોળ તારીખના તો કોઈ જિલ્લામાં જ આવશે, બાકી સત્તર અઢાર અને ઓગણીસમાં વાદળછાયું વાતાવરણ રહેશે. થંડર એક્ટિવિટી, હવે આપણે થંડર એક્ટિવિટી પણ જોઈ લઈએ. આ તમે જોઈ શકો છો થંડર એક્ટિવિટી એટલે કે વીજના કડાકા ભડાકા અને તેવું વાતાવરણ ક્યાં થશે, તો સમગ્ર જિલ્લામાં તેના માટે યલો એલર્ટ આપવામાં આવેલું છે સત્તર અઢાર અને ઓગણીસ તારીખમાં, જેમાં થંડર એક્ટિવિટી તમને જોવા મળશે. કોઈ જગ્યાએ ખુલ્લું વાતાવરણ પણ હોય અને કોઈ જગ્યાએ થંડર એક્ટિવિટી થતી હોય, કેમ કે આ વરસાદ નથી, વરસાદની બહાર જે ફરતા આપણા વાદળાઓ છે તેનો એક રાઉન્ડ છે. વરસાદ હવે ટૂંક સમયમાં જ જો આની આ ગતિમાં હાલશે તો ટૂંક સમયમાં વરસાદ આપણી Gujarat ઉપર આવવાના પૂરેપૂરા ચાન્સ રહેશે. તો આ આજની આપણી આગાહી હતી. આપણે કોઈ પણ ફેક ન્યૂઝ જાહેર નથી કરતા, જે હવામાન વિભાગ ઓફિશિયલ જણાવી રહ્યું છે તે તમને સચોટ અને સાચી રીતના તમારી સામે વ્યક્ત કરું છું, જેથી મારા બધા ખેડૂત મિત્રોને ખ્યાલ થઈ શકે કે હવામાન વિભાગ શું કહી રહ્યું છે અને કઈ તારીખના વરસાદ આવવાના સંજોગ દેખાઈ રહ્યા છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને અને વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરી દેજો આપણા બીજા ખેડૂત મિત્રોને.